નમસ્કાર દર્શક મિત્રો, હું વૈશાલી પુબારુ હાજર છું આ સમાચારો સાથે. આપ જોઈ રહ્યા છો બોડેલી નંબર વન ન્યૂઝ. સ્વાગત છે આપ સૌનું. તો કરીએ એક નજર આજના મુખ્ય સમાચાર પર.
બોડેલી ને નગરપાલિકાનો દરજ્જો અપાવવા માટે જાગૃત નાગરિકો ફૂલ એક્શન મોડ ઉપર. 2024 ઇલેક્શન મુદ્દે ભાજપ સરકાર બોડેલી ને નગરપાલિકાનો દરજ્જો આપવા જાહેરાત કરી શકે ખરી? રાજ્યસભા સાંસદ અને પૂર્વ રેલવે મંત્રી નારણભાઈ રાઠવાએ બોડેલી નગરપાલિકા સત્વરે જાહેર કરવા માંગ માટે મુખ્યમંત્રીને રજૂઆત કરી. નારણભાઈ રાઠવાને ધન્યવાદ આપતા દિલુભાઈ ઠક્કરનું આભાર વ્યક્ત નિવેદન સાંભળીએ દિલુભાઈ ઠક્કરનું નિવેદન. અહેવાલ હૈદર પઠાણ, બોડેલી.
નમસ્કાર મિત્રો, આજે એક બહુ સારા સમાચાર એવા છે કે બોડેલી નગરપાલિકા અંગેની આપણી માંગણી વર્ષ 2007થી ગુજરાત સરકાર સમક્ષ પેન્ડિંગ છે. અહીંના સ્થાનિક ધારાસભ્યની ઉદાસીનતા અને બીજા સ્પષ્ટ શબ્દોમાં કહીએ તો એમને બોડેલીના વિકાસમાં રસ નથી. પરંતુ એક સારા સમાચાર આજે એવા છે કે આપણા છોટાઉદેપુર લોકસભાના પૂર્વ સાંસદ કોંગ્રેસના અને હાલના રાજ્યસભાના સાંસદ અને પૂર્વ રેલવે રાજ્યમંત્રીએ બોડેલી નગરપાલિકા સત્વરે જાહેર કરવા માટે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર સમક્ષ રજૂઆત કરી છે. પૂર્વ રેલવે રાજ્યમંત્રી અને હાલના રાજ્યસભાના સાંસદ કોંગ્રેસના નારણભાઈ રાઠવાને હું આ બાબતે ધન્યવાદ આપું છું કે તેઓને બોડેલીની ચિંતા થઈ છે. પણ આશ્ચર્ય સાથે દુઃખદ વાત તો એ છે કે ભારતીય જનતા પાર્ટીના હાલના લોકસભાના સાંસદ અને અહીંના સ્થાનિક ધારાસભ્યને ભારતીય જનતા પાર્ટીના એમને બોડેલીના વિકાસ બાબતે કોઈ ચિંતા નથી. ઠીક છે, એ લોકો એમની ભૂમિકા ભજવશે, આપણે આ બાબતે આપણી પોઝિટિવ ભૂમિકા ભજવવાની છે. અને એમાંય પૂર્વ રેલવે રાજ્યમંત્રી અને હાલના રાજ્યસભાના સાંસદ નારણભાઈએ જે બોડેલીને નગરપાલિકા બનાવવા માટે જે રજૂઆત કરી સરકાર સમક્ષ, ગુજરાત સરકાર સમક્ષ, એ બદલ હું બોડેલી નગરજનો વતી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એમને ધન્યવાદ આપું છું. પણ આશ્ચર્ય પણ એ છે કે ભૂતકાળમાં લોકસભાની ચૂંટણીમાં સૌએ, એટલે કે મારા સહિત સૌએ નારણભાઈને પરાજય અપાવેલો, છતાં પણ જો નારણભાઈ બોડેલીના વિકાસની ચિંતા કરતા હોય તો એમને ફરી ફરીવાર ધન્યવાદ છે. અને જેને આપણે ખોબે ને ખોબલે ભાજપના સિમ્બોલ ઉપર અને તે માત્ર નરેન્દ્રભાઈની રાજકીય ઇમેજને કારણે જ જો મત આપતા હોય અને એમને સાંસદ તરીકે ચૂંટી લાવતા હોય અને સ્થાનિક ધારાસભ્યને પણ માત્ર ને માત્ર નરેન્દ્રભાઈ મોદીની ઇમેજને કારણે ચૂંટી લાવતા હોય આપણે સૌ, છતાં પણ જો એમને બોડેલીની ચિંતા ના હોય તો હું તો કહું છું એમને પણ ધન્યવાદ છે. એટલે ખાસ તો આ મેસેજ, વિડીયો મેસેજ બનાવવાનો હેતુ એટલો જ હતો કે માનનીય મુરબ્બી શ્રી નારાયણભાઈ રાઠવા, જેમને છોટાઉદેપુર જિલ્લાને બ્રોડગેજ ટ્રેનની સુવિધા આપી અને બોડેલી નગરપાલિકા અંગે એમને મુખ્યમંત્રી શ્રી સમક્ષ રજૂઆત કરી, એટલે નારણભાઈ રાઠવા માત્ર ને માત્ર વિકાસની રાજનીતિ કરે છે એ વાત પણ ચોક્કસ થઈ ગઈ. જ્યારે ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ પાસે કોઈ વિઝન નથી એવું કહી શકાય એક વાક્યમાં. બસ આજે એક વિડીયો મેસેજ છે મારો અને નારણભાઈને પણ હું ફરીવાર અભિનંદન આપું છું અને નારણભાઈને એક અપીલ પણ કરીશ કે બોડેલી નગરપાલિકા જાહેર ના થાય ત્યાં સુધી તેઓ પોતે સક્રિય રહે એવી મારી નમ્ર appeal. Thank you very much. Dilubhai Thakkar.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો ને શેર કરો.